तो आइए शिव महापुराण कथा का प्रारंभ करें। ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમ પુણ્ય બ્રહ્મલોકસ્ય વર્તમને. ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના સદ શિષ્ય સુત પુરાણીજી પ્રયાગ તીર્થમાં મહાત્માઓને કહે છે, એ મહાત્માઓ, આદરને ધ્યાનથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરો. બ્રહ્મલોકમાં સ્વયં બ્રહ્માજી નારદજીને કહે છે કે હે નારદ, તમારા પુણ્યની કયા શબ્દોમાં હું સરાહના કરું? ભગવાન વિષ્ણુના કહેવાથી હે નારદ, આ બ્રહ્મલોકની અંદર ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવા આવેલા છે. પ્રયાગ તીર્થમાં શૌનક આદિ મહાત્માઓ સુત પુરાણનું સુંદર સંબોધન કરે છે અને એક ભાવ પ્રગટ કરે છે. સમ્ય ગુપ્ત સ્તવ્યા લિંગ મહિમા સત્ફલપ્રદ. જે કથાનું શ્રવણ કરવા માત્રથી એ સમયે ફલની પ્રાપ્તિ થાય છે. ધન્યસ્તમ શિવ ભક્તિમાન. હે સુત પુરાણે, જે ભગવાન મહાદેવના ભક્ત છો, મહાદેવના ભક્ત હોવાના નાતે આપની પાસેથી અમે ભગવાન મહાદેવના માટે ઘણું બધું શ્રવણ કરવા માંગીએ છીએ. હે સુત પુરાણજી, અમારો એક પ્રશ્ન છે. વેરમાત્ર તો સર્વત્ર પૂજ્યંતે દેવતા ગણ. પૂરા વિશ્વની અંદર દેવતાઓની દેવગણોની પૂજા મૂર્તિ સ્વરૂપે થાય છે. લિંગે વેરે છે સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવ. પરંતુ ભગવાન મહાદેવની પૂજા તો લિંગ સ્વરૂપમાં પણ કરવામાં આવે છે અને મૂર્તિ સ્વરૂપમાં પણ કરવામાં આવે છે. વેરમાત્ર તું સર્વત્ર, વિશ્વમાં જેટલા દેવતાઓ છે, દેવીઓ છે, તેની મૂર્તિ સ્વરૂપે આપણે પૂજા કરીએ છીએ. પૂજ્યંતે દેવતા ગણા, દેવ અને દેવગણોની પૂજા મૂર્તિ સ્વરૂપે થાય છે. પરંતુ ભગવાન શિવની પૂજા લિંગ સ્વરૂપમાં પણ કરીએ છીએ અને મૂર્તિ સ્વરૂપમાં પણ કરવામાં આવે છે. કથમ, કારણ કયું? સંપૂજ્યતે શિવ. શિવજીની પૂજા બે પદ્ધતિથી શા માટે કરવામાં આવે છે? આવો સુંદર પ્રશ્ન કર્યો છે. હવે સુત પુરાણી કહે છે કે મહાત્માઓ, આપે જે મને પ્રશ્ન કર્યો છે અત્ર વક્તા મહાદેવો, તેનો જવાબ તો ભગવાન શંકરજી આપી શકે. નાન્યોસ્તિ, કોઈ મહાન પુરુષ પણ આપના પ્રશ્નનો જવાબ ના આપી શકે. આપે જે મને પ્રશ્ન કર્યો છે સામાન્ય પ્રશ્નથી મહા અદ્ભુત પ્રશ્ન છે, એ પુણ્ય આપનારો પ્રશ્ન છે. પણ એ મહાત્માઓ, સચ કહું તો આપનો જે પ્રશ્ન છે અહોભાવ પ્રગટ કરનારો પ્રશ્ન છે.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના સદશિષ્ય સુત પૌરાણિક બોલે છે. કેવો પ્રશ્ન છે? અહોભાવને પ્રગટ કરનારો પ્રશ્ન છે. અત્ર વક્તા મહાદેવ. સુત બોલે છે,
અહો મુનીશ્વર પુણ્યો
હે મહાત્માઓ, તમારો જે પ્રશ્ન છે એ પુણ્ય આપનારો પ્રશ્ન છે, સામાન્ય પ્રશ્ન નથી. પ્રશ્ન
પ્રશ્નમેતન મહાદ્ભુતમ અત્ર વક્તા મહાદેવો નાન્યોસ્તિ પુરુષ ક્વચિ નાન્યોસ્તિ પુરુષ ક્વચિ.
અત્ર વક્તા મહા નાન્યોસ્તિ ક્વચિ નાન્યોસ્તિ. કોઈ પણ મહાપુરુષ તમારા પ્રશ્નોનું નિવારણ ન કરી શકે, પરંતુ મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ જે મને કહ્યું છે અને મને જેટલું યાદ રહ્યું છે એટલું મારી બુદ્ધિ અનુસાર હું તમને કહેવાનો પ્રયાસ કરીશ. પરંતુ એ મહાત્માઓ, તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન અધૂરો છે. અરે, પ્રશ્ન કઈ રીતે અધૂરો હોઈ શકે છે? આપે મને એવું કહ્યું કે ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે પણ કરીએ છીએ અને ભગવાન શિવની પૂજા લિંગ સ્વરૂપે પણ આપણે કરીએ છીએ. પણ આપ જાણો છો મહાત્માઓ, મૂર્તિ સ્વરૂપે ભગવાન શંકરજીના અવતારને આકારની પૂજા કરીએ છીએ, શિવલિંગ સ્વરૂપે ભગવાન શિવની પૂજા નિરાકાર પ્રત્યે કરીએ છીએ. કારણ કે ભગવાન શિવજી તો આકાર પણ છે, અવતાર પણ છે, નિરાકાર પણ છે અને ઓમકાર પણ છે. એ મહાત્માઓ, ભગવાન શિવની પહેલી ઉપાસના છે ઓમકાર ધ્વનિ. મૂર્તિની પૂજા ન થઈ શકે, નિરાકાર પ્રત્યેક શિવલિંગની પૂજા ન થઈ શકે. કોઈ પણ મનુષ્ય ઓમકારનો જ્યારે ધ્વનિ કરે છે એ મહાદેવની શ્રેષ્ઠ ઉપાસના છે, જે યોગી મહાપુરુષોની પરંપરા છે. ઓમ પ્રણવલિંગાય નમઃ, આદિલિંગાય નમઃ, ધ્વનિલિંગાય નમઃ, અકારલિંગાય, ઉકારલિંગાય, મકારલિંગાય નમઃ. એ મૂળ પરંપરા છે. જ્યારે કોઈ શિવલિંગની કલ્પનાઓ નહીં થઈ હતી, જ્યારે કોઈ મૂર્તિઓની કલ્પના નહીં હતી, ત્યારે યોગી મહાપુરુષો ઓમકારનો ધ્વનિ કરી અને ભગવાન શિવને પામી જતા હતા. અને ભગવાન શિવને પામી જતા તેટલું જ નહીં, પોતાના જીવનની કામના મનોકામના પૂર્ણ કરતા હતા. અત્યારે પણ અનેક યોગી મહાપુરુષો છે એ કોઈ મૂર્તિ પૂજા નથી કરતા, એ કોઈ શિવલિંગની પૂજા પણ નથી કરતા, સિર્ફ ઓમકારનો ધ્વનિ કરે છે.
મૂર્તિ પૂજામાં શૃંગાર છે, ભગવાનની સુંદર સજાવટ છે. આપણું મન મૂર્તિમાં બેસે. મૂર્તિ પૂજા એ પ્રારંભ છે, લિંગ પૂજા મધ્યમ છે, અને ત્યારબાદ ઓમકારનો નાદ એ મૂળ છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતે, નિરંતર ધ્યાન. ક્યારે પણ શિવાલયે જઈને મહાદેવને ચડાવવા માટે જલ ન હોય, પંચામૃત ન હોય, ચંદન ન હોય, પુષ્પ ન હોય, બિલીપત્ર ન હોય, કોઈ પણ પૂજાની સામગ્રી ન હોય, પણ ઓમકારનો ધ્વનિ એ મહાદેવની શ્રેષ્ઠ ઉપાસના છે. આજ પાંચ વાગે આસ્થા ટીવીની અંદર આપણા યોગી બાપા રામદેવજી મહારાજ પ્રવચન કરતા હતા. એ શૃંગાર પૂજાનું વર્ણન કરતા, શૃંગાર પૂજાનું વર્ણન કરતા કરતા મેં અને સ્વાભાવિક સરળતાથી કહી દીધું કે હું કોઈ શૃંગાર પૂજા નથી કરતો, હું તો શિવ સ્વરૂપ ઓમકારનો ધ્વનિ કરું છું, ઓમકારનો નાદ કરું. કારણ કે યોગીઓની પરંપરા છે. અને બ્રહ્માજીએ નારદજીને આ જ વાત સમજાવે છે. અને ભગવાન વિષ્ણુજીએ શિવ મહાપુરાણ અંતર્ગત દેવતાઓને આ વિષય ઉપર ખૂબ વિસ્તૃત કહ્યું છે. ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજીએ વિશ્વકર્માજીને કહ્યું કે વિશ્વકર્માજી, હું જે રીતે તમને માર્ગદર્શન કરું તે પ્રમાણે તમે શિવલિંગો નિર્માણ કરો. ભગવાન વિષ્ણુજીએ જે પ્રમાણે માર્ગદર્શન કર્યું તે પ્રમાણે વિશ્વકર્માજીએ અલગ અલગ શિવલિંગો નિર્માણ કર્યા, દેવતાઓની યોગ્યતા પ્રમાણે. એટલું જ નહીં, દેવતાઓની માનસિકતા પ્રમાણે વિષ્ણુજીએ દેવતાઓને શિવલિંગ આપ્યા અને ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજીએ દેવતાઓને શિવલિંગ પૂજાની પરંપરા આપી. પણ વિષ્ણુ ભગવાને એમ કહ્યું કે જો આ સ્થૂળ શિવલિંગની પૂજા કરતા કરતા તમારે સૌએ આત્મલિંગ તરફ પ્રયાણ કરવાનું છે. આ પ્રારંભ છે, આ દ્વાર છે. સૂક્ષ્મ લિંગ તરફ તમારે ગતિ કરવાની છે. તો સુત પુરાણી મહાત્માઓને એમ કહે છે કે મહાત્માઓ, તમે મને એવું કહ્યું કે મૂર્તિ પૂજા અને શિવલિંગ પૂજા કેમ? પણ મૂર્તિની કલ્પનાઓ નહીં થઈ હતી, શિવલિંગની કલ્પનાઓ નહીં થઈ હતી, ત્યારે આપણા આદિ યોગીઓ ઓમકારનો ધ્વનિ કરતા હતા અને ઓમકારનો નાદ કરતા ભગવાન શિવને પામી જતા હતા. આ મૂળ પરંપરા છે. ત્યારબાદ ભગવાન મહાદેવના નિરાકાર પ્રતીક સ્વરૂપે શિવલિંગ પૂજાનો પ્રારંભ થયો. અને ક્યારે કોઈ આપણને પૂછે કે શિવલિંગ પૂજાનો પ્રારંભ થયો સનાતન પરંપરાની અંદર, તો પહેલી શિવલિંગ પૂજા કોને કરી છે? કોઈ તો હોય કે જેને પ્રથમવાર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરી. હમ પ્રશ્ન થાય, આપણે સનાતની છીએ, હિન્દુસ્તાનમાં રહી બધા હિન્દુસ્તાની તો ખરા જ, પણ સનાતની નહીં. અને આપણે સૌ તો સનાતની પરંપરામાં છીએ. હિન્દુસ્તાન મારે બધે હિન્દુસ્તાની, પણ સનાતી તો સનાતન પરંપરા એક અલગ માર્ગ છે. સનાતનની વિચારધારા એક સૌથી અલગ છે અને વિશાળ વિચારધારા છે, જેનો કોઈ અંત નહીં. અને સનાતનની પરંપરાનો પ્રારંભ કરનારા ભગવાન શિવ છે. અને શિવનું નામ પણ એક ઓમ સનાતનાય નમઃ. આદ્યશક્તિનું નામ પણ ઓમ સનાતનીને નમઃ. તો ક્યારે કોઈ પ્રશ્ન કરે કે ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા પ્રથમવાર કોણે કરી, તો તેના જવાબ સ્વરૂપે આપણે એક જ વસ્તુ તેને કહી શકીએ છીએ. લિંગાષ્ટકની પહેલી પંક્તિ એનો જવાબ છે. કેટલું સરળતાપૂર્વક આપણે કહી શકીએ, કેટલું સરળતાપૂર્વક તેને જવાબ આપી શકીએ. અને કોઈને જવાબ આપીએ તો આપણી પાસે પ્રમાણ હોવું જોઈએ. સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, કથા શ્લોકાત્મક અને સૂત્રાત્મક બને. સંસારિક વાતો કરીને ત્રણ કલાક પૂરી ન કરે, સંસારિક વ્યવહારિક દ્રષ્ટાંતો આપીને ત્રણ કલાક પૂરી ન કરે. શિવ મહાપુરાણ ગ્રંથ અથવા જે ગ્રંથને લઈને બેઠા હોય એ ગ્રંથના આધાર સ્વરૂપે ભગવાનના ચરિત્રનું વર્ણન કરવું અને શ્રોતાઓનું ચારિત્ર પ્રબલ બને એના માટે પ્રયાસ કરવો એ વક્તાનું કર્તવ્ય છે. તો લિંગાષ્ટકની પહેલી પંક્તિ કોની પૂજા કરી? બે દેવતાઓ સાથે. બંને દેવતાઓ કોણ? તો કહ્યું લિંગાષ્ટકમાં
બ્રહ્મા મુરારી સુરાર્ચિતલિંગો
બ્રહ્માએ ને મુરારીએ, ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન બ્રહ્માજી સાથે ભેગા મળી અને ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે છે. હવે પ્રશ્ન એ થાય કે બ્રહ્મા અને વિષ્ણુ એ બંને ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરી, તો કયા દ્રવ્યોથી કરી છે ભાઈ? પંચામૃતથી કરી છે, ફલોના રસથી કરી છે, અનેક પ્રકારના પુષ્પોથી કરી છે, અનેક પ્રકારના પત્રોથી કરી છે, રાજોપચાર પૂજા કરી છે કે સોળોપચાર પૂજા કરી છે કે પંચોપચાર પૂજા કરી છે કે એકોપચાર પૂજા કરી છે કે વૈરાગ્ય ઉપચાર પૂજા? આ બ્રહ્માએ અને વિષ્ણુએ ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કેવી રીતે કરી, કઈ રીતે કરી? તો તેનો જવાબ આપ્યો છે. કેવો જવાબ છે?
નિર્મલ ભાષિત શોભિતલિંગમ
નિર્મલ ભાવથી ભગવાન શિવનું પૂજન કર્યું છે. મહાદેવની પૂજા એટલે શું? આપણો નિર્મલ ભાવ એ મહાદેવની પૂજા છે.
જરૂર પુષ્પો ચડાવીએ, બિલોપત્ર ચડાવીએ, અનેક પ્રકારના ભગવાન મહાદેવને સૌભાગ્ય દ્રવ્ય ચડાવીએ, એ વસ્તુ અલગ છે. પણ શ્રેષ્ઠ કોઈ મહાદેવની પૂજા હોય તો આપણા હૃદયનો રહેલો નિર્મલ ભાવ, કોઈ પ્રત્યે મલિનતા નહીં, એ શ્રેષ્ઠ મહાદેવની પૂજા છે. અને જે કોઈ નિર્મલ ભાવથી ભગવાન શિવજીનું સાનિધ્ય, ભગવાન શિવજીનું ચરણ શરણ સ્વીકારે છે, તેના માટે લિંગાષ્ટકમાં વચન આપ્યું છે. જે કોઈ નિર્મલ ભાવથી ભગવાન શિવનું આરાધન કરશે એના માટે લિંગાષ્ટકમાં કહ્યું છે, એના માટે વચન આપ્યું. કેવું વરદાન આપ્યું છે?
જન્મજ દુઃખ વિનાશન લિંગમ.
તે જન્મ જન્માંતરના દુઃખમાંથી મનુષ્ય મુક્ત થઈ જશે. કેટલી સુંદર વાત. જે માણસનો ભાવ નિર્મલ બની જશે, કઠિન છે, અસંભવ નથી. અને જીવનમાં સુખી થવું હોય અને પ્રફુલ્લિત ને આહલાદિત અને નિરોગી રહેવું હોય તો નિર્મલ ભાવ જેનો હોય એ માણસને શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ ન થાય, કોઈ પણ પ્રકારે માણસ માનસિક ડેમેજ પણ ન થાય, ન હતાશ થાય, ન નિરાશ થાય, ન ઉદાસ થાય. પણ આપણો અંદરનો જે ભાવ છે એ ભાવને ગડબડને કારણે આપણે માનસિક રીતે હતાશ થતા હોય છે, નિરાશ થતા હોય છે. તેથી આપણા જીવનનો હૃદયનો ઉદ્ગાર નિર્મલ હોય એ ભગવાન શિવની શ્રેષ્ઠ પૂજા સમજવી. અને જે કોઈ નિર્મલ ભાવથી ભગવાન શિવજીનું ચરણ શરણ સ્વીકારે છે, માટે વચન આપ્યું, જન્મ જ દુઃખ, તેના જન્મ જન્માંતરના દુઃખોમાંથી એ મનુષ્ય મુક્ત રહેશે. જીવનના દરેક દુઃખોમાંથી મુક્ત કરનારા ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપનો પ્રણામ કરું છું. લિંગાષ્ટક એટલે શું? સર્વલિંગોની વંદના છે. તેથી કહ્યું
જન્મજ દુઃખ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
સદા તત્
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
આ લિંગાષ્ટક છે. ભગવાન શિવજીની આઠ મૂર્તિ છે, તેથી અષ્ટકનું નિર્માણ થયું. જગદંબા અષ્ટભુજા છે, તેથી અષ્ટકનું નિર્માણ થયું. ભગવાન શિવજીની પ્રધાન તો અષ્ટમૂર્તિ જ, આઠ મૂર્તિ જ. તેથી લિંગાષ્ટક, શિવાષ્ટક, બિલ્વાષ્ટક, રુદ્રાષ્ટક, આઠ આઠ પંક્તિઓ દ્વારા ભગવાનનો જે મહિમા ગાવામાં આવે તેને અષ્ટક કહેવાય. અને ક્યારે અવસર મળે તો મારા ભણેલા ગણેલા યુવાન દીકરા દીકરીઓને પ્રાર્થના કે ભગવાન મહાદેવના શિવાલયે જઈને ભગવાન શિવજીની સામે બેસી લિંગાષ્ટકનો પાઠ કરવો. લિંગાષ્ટકનો પાઠ કરવાથી દરેક શિવલિંગોની વંદના છે.
જે શિવલિંગ દેવતાઓએ સ્થાપિત કર્યા છે, દેવગણોએ સ્થાપિત કર્યા છે, ઋષિ મુનિઓએ સ્થાપિત કર્યા છે, રાજાઓએ જે શિવલિંગની સ્થાપના કરી છે, દેવગણોએ સ્થાપના કરી છે, દેવતાઓના રાજા ઇન્દ્ર રાજાએ જે શિવલિંગની સ્થાપના કરી છે, દેવગુરુ બૃહસ્પતિ જે શિવલિંગની સ્થાપના કરી છે, જે ઋષિઓએ શિવલિંગની સ્થાપના કરી છે, દરેક શિવલિંગોને વંદન એને કહેવાય લિંગાષ્ટક. તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને, જે ભણેલા છે દીકરા દીકરીઓને હૃદયથી હું પ્રાર્થના કરું છું, ક્યારે ભલે રોજ તો ન જઈ શકે કારણ કે આપને ઘણું બધું કામ હોય, તો સોમવારે કમસે કમ, અરે મહિનામાં એક વાર ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા, ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે, તો જન્મ જન્મ કે પાપ નચાવે. અને બહુ હૃદયથી કહું છું, કોઈ જગ્યાએ ફાફા મારવાની, વલખા મારવાની જરૂર નથી. મહાદેવ એક એવા દેવ છે કે આપણી દરેક કામનાઓની પૂર્તિ કરનારા મહાદેવ છે. ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાસે હો ફલ પાહી. અને બહુ હૃદયની એક વિનંતી છે, કોઈ પણ દંપતીને દીકરો દીકરી ન હોય તેને અમારા જેવા માણસો પાસેથી આવવાની જરૂર નથી. ક્યાં ક્યાં લોકો ભટકે છે. આ વિરાટ વિશ્વનું જરા દર્શન તો કરો. અમારા જેવા માણસો પાસે આવીને ખોળો પાથરવાની જરૂર નથી. તમારા ગામમાં તમારા ગામને રખેવાળાઈ કરતો ભગવાન મહાદેવ તમારી રાહ જોવે છે. એકવાર મહાદેવની સામે ઝોલી ફેલાવો તો ખરા. હે? પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશ્ચય શિવ પ્રસાદ તે હોય. હે? રાજા દશરથજીને પુત્ર નહીં હતા. ગુરુ વશિષ્ઠ મહારાજે કહ્યું કે રાજા દશરથ, આપની પરંપરામાં તો શિવ છે, તમારી પરંપરામાં તો સ્વયં ભગવાન મહાદેવ છે. વિશેષ પ્રકારે મહાદેવની ઉપાસના કરો તમે. અને રાજા દશરથજીએ ભગવાન મહાદેવની સાધના કરી, મહાદેવની ઉપાસના કરી છે. તેથી જ્યાં ત્યાં વલખા મારવાની જરૂર નથી, જ્યાં ત્યાં દોડવાની જરૂર નથી. ચોવીસ કલાક જાગતો જાગેશ્વર મહાદેવ, ભલે નામ જડેશ્વર, પણ હંમેશા સૌનું ખોવાયેલું ગોતીને આપનારો એ જડેશ્વર જડી ગયું, મળી ગયું. અને કોઈ પણ માણસ કોઈ પણ સમયે ભગવાન શિવની પાસે જઈ શકે છે. બાકી તો દેવતાઓની તો મર્યાદા હોય ભાઈ.
સવારમાં પડદો ખુલે, મંગલા આરતી, મંગલા દર્શન. હે? શિવજી માટે ચોવીસ કલાક મંગલ, નિરંતર સૌનું કલ્યાણ કરનારો દેવ મહાદેવ છે. ભલે કથા સાંભળ્યા પછી કોઈ કઠિન નિયમો આપ ધારણ ન કરો, પણ કમસે કમ કથા સાંભળ્યા બાદ એક નિયમ ધારણ કરજો કે આખા દિવસમાંથી એક, આખા દિવસમાંથી નહીં, ચોવીસ કલાકમાંથી એક વાર, ભલે તમને સવારે સમય ન હોય, સવાર નહીં, બપોર નહીં, સાંજે નહીં, રાતના દસ વાગે, રાતના બાર વાગે, રાતના ત્રણ વાગે, શિવાલય ચોવીસ કલાક ખુલ્લું હોય છે. એ તો હવે તો માણસો સુધરી જાય એટલે તાળા મારવા પડે શિવાલય. માણસો સુધર્યા એટલે તાળા મારવા પડે. બાકી શિવાલય ચોવીસ કલાક ખુલ્લું. અરે પ્રાચીન શિવાલય તો દરવાજા નહીં બનાવતા હતા, બારણા પણ નહીં, ખુલ્લું રહેતું હતું શિવાલય. હવે તો શિવાલયે તાળું મારવું પડે ને શમશાને તાળું મારવું પડે. બોલો, શમશાનના લાકડા ચોરી જાય લોકો. કેવી માનસિકતા, કેટલો સમાજ અપડેટ થયો. અને ગૌરવની વાત એ છે કે આપણી કથા શમશાનની સામે છે. આ કથાનો ગેટ છે, સામે શમશાન છે. શમશાન શિવાકીડા સમર હરપી ચાસા સહચરા સીતા ભસ્મની પુષ્પદંતી મારા
શ્મશાને સ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતાભસ્માલેપઃ સ્રગપિમૃકરોટી પરિકરઃ અમંગલ્યં શીલં તવ ભવતુ નામેવમખિલં તથાપि સ્મર્તુણા વરદ પરમં મંગલમસી વરદ પરમં મંગલમસી.
હે વરદ, ચોવીસ કલાક સૌનું મંગલ કરનારો ભગવાન મહાદેવ છે. કોઈ પણ સંપ્રદાયમાં, કોઈ પણ વિચારધારામાં આપણે હોઈએ, પણ જો આપણું આપણે મંગલ કરવું હોય તો ભગવાન મહાદેવને છોડવા નહીં. તેથી ક્યારેક અવસર મળે શિવાલય જઈને લિંગાષ્ટકનો પાઠ કરવો. ભણેલા દીકરા દીકરીઓ માટે, ભણેલા ભાઈઓ બહેનો માટે. આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજે કહ્યું કે જે કોઈ મહાદેવના સન્મુખ બેઠીને પાઠ કરે છે, શિવ સન્નિધો, મહાદેવની સન્મુખ બેસીને ક્યારેક તો જાય. પાડોશીને ઘરે બબે કલાક બેસીએ છીએ, ગામના ઓટલે કલાકોની કલાકો કાઢી નાખીએ છીએ. એટલે તમે સૌ નહીં, આ તો ખાલી કહું છું.
વ્યર્થ વાતો કરવામાં કેટલો સમય વીતી જાય જીવનનો, શરમ આવવી જોઈએ. વ્યર્થ વિચારો કરવામાં જીવનનો કેટલો સમય વીતી જાય છે. અને એ બધું તો હતું, એમાં વળી મોબાઈલ ને એમાં ભલે રીલ્સ ને કેટલો સમય રીલ્સ જોવામાં નીકળી જાય. મોટા મોટો ચોર એ મોબાઈલ છે. અને સંપત્તિની ચોરી તો કરે છે, પણ જીવનના મૂલ્યવાન સમયની ચોરી કરે છે મોબાઈલ. કેટલો સમય મોબાઈલ જોવામાં જતો રહે આપણને ખબર નથી રહેતી. હે? અને ધન સંપત્તિ વૈભવ તો પુરુષાર્થ કરતા ફરી મળે છે, પણ જીવનનો ગયેલો સમય માણસને ફરી પાછો મળતો નથી. એ સમય કોઈ ચોરી ન જાય. કોઈ મહાપુરુષોનો સમય લેવો પણ નહીં, અને જો ડાયા માણસ હોય તો કોઈને બહુ સમય દેવો પણ નહીં. કારણ કે જે કાંઈ જીવનમાં કરવાનું છે ચોવીસ કલાકમાં કરવાનું છે, પચીસમી કલાક કોઈ પાસે નથી. અને સમય કેટલો ભાઈ? એસી વર્ષ, નેવું વર્ષ, સો વર્ષ લ્યો. અને મહેનત કરવાનો સમય તો કે બે ચાલીસ વર્ષ કે પચાસ કે પંચાવન કે સાઠ. હવે તો અઠાવન વર્ષે રિટાયર્ડ કરી દે. હાઠે તો બુઢી નાઠે, હે? સાઠ પછી તો યાદશક્તિ ઓછી થવા લાગે માણસની. અને જે ભજનંદી પુરુષ હોય તેને સત્સા જે જન્મ પરમાત્માની ભક્તિ હોય એ સાઠ વર્ષે ખીલે, તેની યાદશક્તિમાં વૃદ્ધિ થાય. કે કે ભગવાનનું ભજન કરવાથી આપણી યાદશક્તિ પ્રબળ બને છે. ભગવાનનું ભજન કરવાથી આપણી સકારાત્મક ઉર્જા વધે છે. તેથી હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, અને આપણે તો ગુજરાતી બોલીએ છીએ ને, કરતા જાઓ ઘરનું કામ, લેતા જાઓ હરિનું નામ. આપણા માટે તો પહેલેથી આપણે વસ્તુને જાણનારા છે. પરંતુ ક્યારેક અવસર મળે તો આપણા ગામની અંદર શિવાલય હોય, અને કોઈ ગામ એવું નથી કે એ ગામમાં શિવાલય ના હોય. કેટલું ગૌરવ છે ભારત દેશનું, તમે જોવો તો ખરા. કોઈ એમ કહેતા કે આ દેશ અમારો છે, કેટલી મૂર્ખતા ભરેલી વાતો કરે છે, આ દેશ અમારો છે. જરા જોતો ખરો, અમે ગામડે ગામડે થાપા માર્યા છે, આ દેશ સનાતનીઓનો છે, આ દેશ ઋષિ મુનિઓનો છે, આ દેશ કોઈના બાપનો નથી, આપણા બાપનો દેશ છે. ખીલીને રહો અને ખેલતા રહો. દરેક ગામમાં ભગવાન મહાદેવનું શિવાલય છે. ક્યારેક તો જાઓ, અને જે રોજ રોજ શિવાલય જતા હોય ખરેખર તે તો પ્રણમ્ય છે, એ વંદન કરવાને યોગ્ય છે, એ દર્શનીય છે, નિત્ય જે શિવાલય જતા હોય. તેથી મહાદેવના સન્મુખ બેસીને
લિંગાષ્ટકમિદં પુણ્યં યઃ પઠે શિવસન્નિધો શિવલોકં વાપ્નોતિ શિવેન સહ મોદતે શિવેન સહ મોદતે.
નિત્ય જવાનો નિયમ ધારણ કરીએ આપણે. અને ક્યારે અપવિત્ર હોય, સમજો ભાઈ, આજે સ્નાન નથી કર્યા અથવા ઘરમાં કોઈ પુત્ર પુત્રનો જન્મ થયો જેને આપણે સૂતક કહીએ, અથવા કોઈ મરણ થયું છે, તો એ માણસ શિવાલય ન જઈ શકે, તો દૂરથી ભગવાન શિવજીના શિખરનું દર્શન કરી લઈએ. ભગવાન શિવજીના શિખર ઉપર જે ધજા હોય એનું દર્શન કરી લઈએ, એ શિવ દર્શન છે. આપણા કડિયાનગરની અંદર કેટલું ધોરેશ્વર મહાદેવનું સુંદર નાનકડું શિવાલય છે. અને બહુ હૃદયથી કહું છું, મહાદેવને પુષ્પો ચડાવવા કરતા શિવાલયની આજુબાજુ પુષ્પ છોડ વાવવાનો મહિમા વધારે છે. શિવપુરાણમાં પણ કહ્યું, લિંગપુરાણમાં તો એટલું વિસ્તૃત કહ્યું છે કે શિવાલયના આજુબાજુના પટાંગણમાં જે વૃક્ષો છે તેને જલ અર્પણ કરવામાં આવે તો શિવજીનો જલાભિષેક છે, એ મહાદેવનું પૂજન છે, એ શંકરજીનું અર્ચન છે. અને ક્યારે જલનો લોટો ભરી અને ભગવાન મહાદેવને જલાભિષેક કરવા જતા હોય, કોઈ પુણ્યવાન કોઈ સજ્જન માણસ હોય, એના ઘરના નેવે પક્ષીને પાણી પીવાનું કુંડું લટકાતું હોય અને જો એ કુંડામાં પાણી ન હોય તો મહાદેવને જે ચડાવવાનો જળનો લોટો છે એ પક્ષીના કુંડામાં રેડી દો તો ભગવાન મહાદેવને અભિષેક કરવાનું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. કેટલા ડાયા ડાયા માણસો હોય છે, પોતાના ઘરે એક પાણીનું કુંડું લટકાવે, એક છણનું કુંડું લટકાવે, કેવા ડાયા માણસો હોય, સુંદર સુંદર માળાઓ મૂકે. હે, આજે હું સુરેશ્વર મહાદેવ ગયો હતો તો ગૌશાળાની અંદર આટલા બધા પક્ષીઓ માટે માળા કરવા માટે વ્યવસ્થા કરી હતી. કેટલા સુંદર પાણીના કુંડાઓ મૂકે છે. અને સ્વયં ભગવાન શિવજીએ કહ્યું છે કે કોઈ પણ જીવને તમે તૃપ્ત કરો, એ મને તૃપ્ત કરવાનો જ ફલ પ્રાપ્ત થાય છે. ભલે આ મંડપમાં બેઠા એટલા ભાઈઓ બહેનો વડીલો કથા સાંભળે છે, આપને સૌને ખબર છે કે જેટલા મંડપમાં બેઠા જે કથા સાંભળે છે એના કરતા ડબલ ચારો તરફ બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિના દર્શન કરે છે અને એ બધા જ ભોજન સમારંભમાં છે. પણ એ મોટું પુણ્ય છે. ભલે ને કથા ન સાંભળે, પણ કથા નિમિત્તે પ્રસાદને જે મહાપ્રસાદ છે એ મહાપ્રસાદ પણ આરોગે, અને જેના તરફથી મહાપ્રસાદ હોય એના પરિવારમાં, એના કોઠીમાં કોઈ દાણા ખાલી ન થાય, એના અડભંડાર ભર્યા રહે છે. ધન નિર્ધન કો દેત સદાહી. આ ભોજન કરાવવાનો ખૂબ મહિમા છે.